મેથામ્ફેટામાઇન ડ્રગ્સ સપ્લાય કરનાર મહારાજ નામનો ભેદી શખ્સ વોન્ટેડ હતો. નવ મહિનાથી ફરાર મહારાજ SOGને બાતમી મળતા જ આખરે મુંબઈથી ઝડપાયો છે. નવ મહિના પહેલા સુરત SOGએ બાવન પોઈન્ટ સાતસો સિત્તેર ગ્રામ મેથામ્ફેટામાઇન ડ્રગ્સ સાથે ભરત પટેલ નામના બિલ્ડરની ધરપકડ કરી હતી. આ કેસમાં ડ્રગ્સ સપ્લાય કરનાર મહારાજ નામનો ભેદી શખ્સ વોન્ટેડ હતો. પોલીસ નવ મહિના સુધી આ મહારાજને શોધી રહી હતી, પણ તે હાથ નહોતો આવતો. આખરે SOGને બાતમી મળી અને મહારાજ મુંબઈથી ઝડપાયો છે. પોલીસ તપાસમાં જે મહારાજનું નામ ખુલ્યું હતું તે ખરેખર એકસઠ વર્ષીય નવાબ ઉર્ફે મહારાજ ઇશાક અલી સૈયદ હોવાનું બહાર આવ્યું છે. આ શખ્સ મુંબઈથી સુરતમાં ડ્રગ્સનો વેપલો કરતો હતો અને પોતાની અસલી ઓળખ છુપાવવા માટે મહારાજ નામનો ઉપયોગ કરતો. નવ મહિના પહેલા સુરતમાં ભરત બિલ્ડર ડ્રગ્સ સાથે પકડાયો. કેસમાં પોતાનું નામ ખુલતા જ મહારાજ ઉર્ફે નવાબ સૈયદ એલર્ટ થઈ ગયો હતો. તે પોલીસ પકડે તે પહેલા જ તાત્કાલિક ભારત છોડીને બહેરીન નાસી ગયો હતો. તે છેલ્લા છ મહિના સુધી બહેરીનમાં જ છુપાયેલો રહ્યો હતો. તેને લાગ્યું હશે કે હવે મામલો થાળે પડી ગયો હશે, તેથી તે થોડાક સમય પહેલા જ ભારત પાછો ફર્યો હતો. નવાબ સૈયદ છેલ્લા પચીસ દિવસથી મુંબઈના એમએ રોડ ઉપર આવેલા પોતાના ઘરે જ પાછો આવીને રહેતો. સુરત શહેર SOGની ટીમ તેની હિલચાલ ઉપર નજર રાખી રહી હતી. પાક્કી બાતમી મળતા જ SOGની એક ટીમ તાત્કાલિક મુંબઈ રવાના થઈ હતી અને સ્થાનિક પોલીસની મદદથી તેના ઘરે દરોડો પાડી મહારાજને દબોચી લેવામાં આવ્યો હતો. સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે SOGએ આ ઓપરેશન પાર પાડ્યું અને નવ મહિનાથી ફરાર આરોપીને આખરે સળિયા પાછળ ધકેલી દીધો છે.